ખેડૂત મિત્ર રમણીકભાઇ કોટડિયા બોલું છું.
હાજી, નમસ્કાર સાહેબ.
આપની નમસ્કાર. આપની પર્સનલ ઓળખાણ નહીં આપતા, જેથી કરીને બીજાને જાણવા લાયક હોય તો આપણે યુટ્યુબમાં મૂકીએ છીએ, જેથી કરીને એક પ્રશ્નનો જવાબ અનેક વ્યક્તિને મળી જાય. ખેડૂત મિત્રો મારા ઘણા બધા એવા હોય છે કે આપ પ્રશ્ન પૂછી શકો છો, એમ પ્રશ્ન પણ ન પૂછી શકતા હોય અથવા એમને નંબર શોધતા પણ નથી આવડતા કે રમણીકભાઈને નંબર ક્યાંથી મેળવવાય.
હા
આપને નંબર કેવી રીતે મેળવ્યો?
હા હા, બસ સાહેબ, હા બસ આ યુટ્યુબ ઉપરથી જ મળ્યો.
બસ સાબાસ. હું આવી રીતે ઘણાને કહું છું કે યુટ્યુબમાંથી નંબર શોધો, પણ ખેડૂતો એ નંબર નથી શોધી શકતા. અને હું ડાયરેક્ટ નંબર એટલે નથી આપતો કે જ્યાં સુધી શોધે નહીં ત્યાં સુધી એને જ્ઞાન નહીં મળે.
હાજી હાજી
જુદા જુદા ઓડિયો જોશે તો કમસે કમ એટલું જ્ઞાન તો આવશે. ઓકે સાહેબ, આપનો પ્રશ્ન પૂછો.
હાજી. હા, પ્રશ્નમાં એવું છે સાહેબ, મારે એમાં એવું છે, જરા નાના ઓલો હતો ને એટલે મારે જમીન જે છે એ બાપુજીના નામેથી વારસાઈમાં આવી, તો મારા એમાં ફાધરનું નામ ગુલાબસિંહ છે.
હમ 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 હમ
અને મારે જે આપણે લિવિંગ સર્ટીના હિસાબે બધામાં આમાં હું ત્યારે કંઈ આવો ખ્યાલ નહીં, એટલે જે ગુલામનું નામ હતું ને એટલે માં બટુકસિંહ લગાડ્યું.
હમ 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 શેમાં? 7 નંબરમાં?
એટલે બધા સર્ટીમાં અને લાયસન્સ, આધાર કાર્ડ, પાન કાર્ડમાં બધામાં મારું નામ ચંદ્રસિંહ બટુકસિંહ છે.
હમ હા હા હા.
અને જે મારે જમીન વારસાઈમાં આવી ને તો એમાં ચંદ્રસિંહ ગુલાબસિંહ છે.
મોટો લોચો થયો એ.
હા, એટલે કોણ લોચો બહુ મોટો થયો છે એટલે હવે.
સામાન્ય રીતે રેવન્યુ રેકોર્ડ ક્યાંક ક્યાંક સુધારે છે, બાકી મોટાભાગે કાયદા અનુસાર સુધારતા નથી. એવા લોટ ઓફ કેસીસ સૌરાષ્ટ્રમાં છે, પણ મને એવા કિસ્સા ધ્યાનમાં આવ્યા છે ઉત્તર ગુજરાતમાં, ત્યાં સુધરેલા છે.
હાજી હા હાજી
પણ ત્યાં સુધરેલા છે એટલે કાયદો નથી બની જતો.
હા
આ તો બીજાની જાણકારી માટે મૂકું છું કે ઘણીવાર અમુક એડવોકેટ મિત્રો પણ મને બતાવે છે કે સાહેબ તમે એમ કહો છો કે ન સુધરે આ રહ્યા, પણ રેવન્યુમાં રેકોર્ડમાં કદાચ તમે ગેઝેટ કરાવો ને તો પણ આપણે સૌરાષ્ટ્રમાં સુધરતું નથી.
હા હા હાજી.
મને લાગે છે આપ સૌરાષ્ટ્રના છો,
હા, સૌરાષ્ટ્રનો છું, રાજકોટ.
એટલે સૌરાષ્ટ્રમાં આપણે ગેઝેટ કરીને પણ સુધરતા નથી.
નથી સુધરતું. મેં મામલતદારને એની પાસે જઈ આવ્યો એટલે ના પાડી કે હવે એમાં નહીં ફેરફાર થાય કે.
એનો રસ્તો એનો હા હા નહીં સુધરે. બારે ઉત્તર ગુજરાતમાં ઘણા બધા દાખલા મારા ધ્યાનમાં આવે, કારણ કે મારા ગ્રુપમાં ઉત્તર ગુજરાતના ઘણા બધા ફોન આવે છે, એની ભાષા ઉપરથી આપને ખ્યાલ આવી જતો હશે કે ત્યાં થોડું ઘણું સુધરે છે, પણ એ સુધરે એટલે કાયદો નથી થઈ જતો.
હાજી હા
આવી વિસંગતતાઓ તો ગુજરાતમાં રેવન્યુ બાબતે ઘણી બધી છે.
હા હા
જેમ કે ટુકડાઓ અમુક જગ્યાએ કરી દે છે અને અમુક જગ્યાએ નથી કરતા. ટુકડા ધારાનો નિયમ બધી જગ્યાએ જુદો છે. ત્યાં એ, બી અને સી 7 નંબર કાઢવામાં આવે ને 8 નંબરમાં એક જ હોય.
હા.
આપણે ગુજરાત, આપણે સૌરાષ્ટ્રમાં કોઈ એ બી સી થતા જ નથી, આપણે સીધા પૈકી થાય છે.
ના, આપણે એ નથી થતું.
તો આવી વિસંગતતાઓ છે.
હા, પૈકી આવે.
પણ આપનું નામ નહીં સુધરે, પણ બીજી રીતે સુધારવાનો આપણે રસ્તો બતાવું.
હાજી
એ સમયે ખેડૂત ખાતેદારી ન તૂટે ને એ રસ્તો ખાસ ધ્યાનમાં રાખજો કે આપની ઉંમર મોટી છે ને, 40, 45, 50 ખરી?
હાજી. હા, 54 વર્ષ.
તો સાહેબ હવે દૂધે ધોવાનો રસ્તો એ થયો કે આપણે વનમાં આવી ગયા.
હાજી હાજી.
જૂનો વન પ્રવેશ કહેતા ને, એકાવન એટલે વન પ્રવેશ.
હા, વન પ્રવેશ.
હવે આપણે વનમાં ભલે નથી જતા, પણ ધીમે ધીમે જવાબદારીઓ ટ્રાન્સફર કરતા હોય.
હાજી
એટલે આપણે એવી સલાહ નથી આપો કે આપ ટ્રાન્સફર કરી નાખો, પણ હું તો રેવન્યુનો રસ્તો બતાવું છું કે તમે વારસાઈ ચડાવી દો સંતાનોની.
હાજી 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 હાજી.
સંતાનોની વારસાઈ ચડાવો ત્યારે બંને નામ મેન્શન કરવાના છે તમારે, કે મારું રેવન્યુમાં નામ આ ચાલે છે ને એકચ્યુઅલ નામ આ છે.
હા હા હાજી.
એટલે તમારા 35 ડીની નોટિસ બજે ને ત્યારે ખાસ જોઈ લેવાનું, 135 નોટિસમાં મેન્શન થયેલું છે કે નથી. ન થયું હોય તો અટકાવી દેવાની વાંધા અરજી આપીને, અને એમાં સુધારો કરાવી નાખવાનો.
હાજી.
એટલે પછી વારસાઈમાં જે દીકરાઓના નામ ચડશે ને એના આધાર કાર્ડ મુજબ જે નામ હશે એ ચડશે, અને સાથે ઓલું નામનું મેન્શન બતાવવાનું સાથે.
હા. હાજી.
અને ત્યારે જો ગેઝેટ હોય તો ગેઝેટ રજૂ કરી દેજો, નકર ગેઝેટની જરૂર નથી, એફિડેવિટ ઉપર ચાલી જશે.
હાજી. હાજી.
એટલે એની વારસાઈ તૂટશે પણ નહીં. એટલે કહેવત છે ને, સાપ મરે નહીં, લાઠી ભાંગે નહીં.
હા. અને હાજી હાજી.
એ ઉકેલ ત્યારે આવશે. હા, પણ જે તે સમયે જ્યારે વારસાઈ ચડાવો ત્યારે આ ખાસ ભૂલશો નહીં.
હાજી હાજી.
135 નોટિસમાં એને બંને ઉલ્લેખ ન કર્યો હોય તો 135 અટકાવી દેવાની, નામંજૂર કરાવી નાખવાની નોંધને.
હા હા, એટલે હાજી, એટલે એમાં એવું લખવાનું કે ભાઈ મારું એકચ્યુઅલી નામ ચંદ્રસિંહ બટુક છે, પણ આ રેવન્યુમાં ચંદ્રસિંહ ગુલાબસિંહ છે.
હાજી, હા હા. અને 7 નંબર તો જોડેલું જ હોય, અરે આપણા આધાર કાર્ડ જોડીએ એટલે આધાર કાર્ડ તો જોડવાના જ છે એમ થાય.
હા
અને જે તે સમયે કદાચ કોઈ ઓફિસર ન માને તો ગેઝેટ કરાવી રાખવું.
હા હા
જૂના નામનું એફિડેવિટ જ ચાલશે, ગેઝેટ ક્યાં કરાવશું? જૂનું નામનું તમારું ગેઝેટ કરાવવાનો કોઈ પ્રશ્ન જ નથી.
હા
ગેઝેટ તો જો જૂનું નામ બોલતું હોય, નવું કરતા હોય ડોક્યુમેન્ટમાં તો કરવાનું થાય.
હા, કરવાના. હા હા.
એટલે આમાં ગેઝેટ તો લાગુ પડશે નહીં. હા, એટલે ત્યારે સુધરી જશે 100%.
ના, હાજી હાજી.
પણ એક ધ્યાન રાખજો, કોઈ એવો અધિકારી હોય કે એ કન્સિડર ન કરે ને એ મેન્શન ન કરે અંદર ને પ્રમાણિત કરી નાખે નોંધ, તો પ્રમાણિત ન થવા દેતા.
હાજી
135 ડી થાય ત્યાં જ કહી દેવાનું કે આ નોંધ નામંજૂર કરી નાખો.
હાજી હાજી.
પછી અધિકારી બદલી જાય ત્યારે પાછી પ્રોસિજર કરવી.
પછી પ્રોસિજર થાય.
કારણ કે ઘણી વખત કોઈક અધિકારી ન મગજમાં બેસે તો એનો રસ્તો આ જ થાય કે નામંજૂર કરાવી નાખીને અટકી ઊભા રહી જઈએ ઘડીક વાર.
હાજી સાહેબ. હાજી
કારણ કે કોઈ અધિકારી કોઈ સીટ ઉપર કાયમી હોતા નથી.
હાજી હાજી. હા, એ તો બરાબર છે.
હાજી, ભલે સાહેબ, આવજો સાહેબ.
હાજી હાજી સાહેબ, thank you sir.
અને બીજા ખેડૂતોને કહેતા રહેજો કે યુટ્યુબની અંદર જઈને રમણીકભાઇ કોટડિયા લખ એટલે આવી ઘણી બધી માહિતીઓ મળશે.
હા, હાજી, મળશે. હાજી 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 હા હાજી, thank you sir.
હાજી સાહેબ, આવજો ભાઈ. હા, ભલે ભલે. હા ખેડૂત મિત્રો, ગેઝેટમાં નામ પ્રસિદ્ધ કરાવવાથી પણ રેવન્યુ રેકોર્ડ સુધરતો નથી, માટે ગેઝેટનો ખર્ચો કરવો નહીં. કેવી રીતે નામ સુધારવું એ આ મારો ઓડિયો બે વખત સાંભળી લેશો એટલે આરામથી મગજમાં બેસી જશે. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. આ ભાઈએ નંબર મેળવેલા છે, એ રીતે તમે પણ નંબર મેળવી શકો. ઘણા કોમેન્ટ્સમાં લખે છે કે તમારા નંબર નથી, તો આ બધા પાસે નંબર ક્યાંથી આવ્યા એ તમે વિચારો. બધા પાસે નંબર છે. ગુજરાતના ખૂણે ખૂણેથી ભાષા સમજી શકશો તમે કે ખૂણે ખૂણેથી મારે ફોન આવે છે. તમે પણ મહેનત કરજો તો.